નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલ મેઘરાજા આરામના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આજે સવારે છ થી આઠ કલાક દરમિયાન માત્ર બાર તાલુકામાં જ વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના ધરમપુરમાં સૌથી વધુ આઠ એમએમ વરસાદ નોંધાયો છે. તો ગુજરાતમાં ફરીથી વરસાદી માહોલ ક્યારે છવાશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં તેમણે ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ ફરી ક્યારે આવશે તે અંગેની તારીખ પણ જણાવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ગુજરાત પર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા થઈ શકે છે. છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતા, સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાય છે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી. આ સાથે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે નવ અથવા તો દસમી તારીખે એક વરસાદનો રાઉન્ડ આવશે. બંગાળની ખાડીમાંથી એક વરસાદી સિસ્ટમ આવશે, જેના કારણે રાજ્યમાં વરસાદ આવશે. નવ કે દસમી ઓગસ્ટે વરસાદની જે સિસ્ટમ ચાલુ થશે તે લગભગ અગિયાર કે બાર તારીખે પૂર્ણ થઈ જશે. આ રાઉન્ડ બે કે ત્રણ દિવસનો જ હશે, બહુ લાંબો રાઉન્ડ નહીં હોય. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક નહીં હોય. જોવા જઈએ તો આ દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદ ગુજરાતમાં થશે. મધ્યપ્રદેશના બોર્ડરને અડીને આવેલા વિસ્તારોને જેમ કે મહીસાગર, દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના તમામ વિસ્તારોમાં સારો વરસાદ થશે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ જેવા વિસ્તારોમાં પણ સારા વરસાદ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ મધ્યમથી સારા વરસાદનું અનુમાન છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી રહી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ કે છૂટાછવાયા કે ઝાપટા પડે તેવી શક્યતા છે. આ પછીનો જે રાઉન્ડ સત્તર કે અઢાર ઓગસ્ટે આવશે તેમાં તમામ જિલ્લાઓને લાભ મળવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.